કરી દેવાય.
હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો આજે હું સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દઉં છું અને અહીંયા મારા મમ્મી જુઓ સવાર સવારમાં કામ લઈને બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાયને. બધાયને કેમ છે? બધાય મજામાં જશો?
તો જો સવાર સવારમાં છે ને અમે કામ લઈને બેસી ગયા.
હા.
આજે છે ને ટમેટાનો સોસ કરવો છે એટલે બે કિલો ટમેટા લઈ લીધા છે. અને જો છે ને આને પીસીને કરીએ ને આપણે તો છે ને પાણીનો ભાગ બહુ ન રહે, બાફીને કરીએ ને તો પાણીનો ભાગ બહુ રહે, એટલે બાળવું એને બહુ પડે. ને આ રીતના આપણે પીસીને કરીએ ને એટલે શું કે પાણી આવે નહીં, એટલે પાણીનો ભાગ આપણે બહુ બાળવું ન પડે એટલા માટે. એટલે ઘરે આજે દેશી જે ટમેટાં હોય છે તો દેશી ટમેટાનો છે ને ઘરે કે કરી નાખીએ કા.
હા.
અત્યારે ટમેટાં છે ને બહુ સરસ.
અટાણે શિયાળામાં ટમેટા દેશી સરસ આવે.
હા હા, એટલે અત્યારે આવે તો આખા વરસ માટેનો સોસ રેડી થઈ જાય. અને મારા મમ્મી શું કે બહારના સોસ ને એવું કાંઈ નહીં ખાતા બહારનું, એટલે પછી ઘરે જ કરીએ. એટલે ઘરે જો ચાલે પીઝા ને ફ્રેન્કી ને એ બધું કરવું હોય ને તેમાં આ સોસ છે ને એ ચાલે, મંચુરિયન ને બધું કરવું હોય ને તો એના માટે તો એવું છે. તો ચલો એ સોસ બનાવે છે, પીસીને બધું રેડી કરે તો હું થોડીક વાર છે ને રેસ્ટ કરી લઉં કા.
હા.
તો ચલો પછી વિડીયોને કન્ટિન્યુ કરીએ. અને જો કામ બધું પડ્યું છે એમનેમ હજી, અરે યાર બફેડ બધું કામ હજી એમનેમ પડ્યું છે, પણ સવારમાં કે હંજવારી કાઢીને કે એ કામ પહેલાં કરી નાખીએ કા. એટલે હું ધીમે તાપે છે ને સોસ મુકાઈ જાય એટલે એને વાર ન લાગે એવું છે. તો ચલો પછી મળીએ આપણે. તો જો અહીંયા છે ને હવે સોસ બનવામાં જાય છે, કારણ કે કરી લીધું છે મારા મમ્મીએ બધું. તો આમાં ગરમ મસાલો હું છે ને ઓલું જે આપણે લવિંગને હોય ને એની પોટલી કરી નથી નાખતી, ગરમ મસાલો જ નાખી દઉં છું. એનાથી એની સુગંધ છે ને બહુ સરસ આવે છે. અને જે ગરમ મસાલો છે ને ઘરનો બનાવેલો જ છે. અને લાલ મરચું પાવડર ને ખાંડ એ બધું મિક્સ કરી દીધું છે. અને હવે આને છે ને ખૂબ જ આપણે ગરમ કરવાનો છે, જે પાણીનો ભાગ બળી જાય ને ત્યાં સુધી. તો ચલો હવે સોસ છે ને એટલે ધીમે તાપે થાય છે અને બાઉ પણ છે ને રમે છે, તો ત્યાં સુધી મમ્મી તો સોસ છે ને એ ધીમે તાપે થઈ જાય એટલા માટે. અને મારા મમ્મી છે ને એ કચરા પોતા કરે છે. તો ચલો સોસ બની જાય, કેવો બને છે શું છે હું તમને આગળ કહીશ. બહુ સરસ આ ઘરે જ બની જાય છે સોસ. અને આમાં છે ને પાણીનો ભાગ મેં તમને અગાઉ કીધું ને એમ ઓછો રહે. અને પહેલાંમાં કેવું થાય કે આપણે બાફેલા હોય એટલે પાણીનો ભાગ વધારે રહે, નીતારીએ તો પણ એમાં પાણીનો ભાગ એટલે વધારે એ થોડુંક ઉકાળવું પડે અને આને થોડોક ઓછો ઉકાળવો પડે, એટલે મહેનત છે આપણી થોડીક બચી જાય. એટલે અત્યારે તો જો બેબી નાનું ને એ બધું હોય ને એટલે મહેનત જેમ બને ને એમ ઓછી થાય ને એવું આપણે કરવાનું હોય છે, એટલે મહેનત થોડીક આપણી આમાં બચી જાય. તો ચલો પછી વિડીયોને કન્ટિન્યુ કરીએ. થોડું ગરમ થાય ને એટલે છે ને આ પાણી જો આમ એકદમ ઢીલું થઈ જાય છે ને પાણી બધું, કારણ કે જે ખાંડ આપણે એડ કરી હોય ને એ પણ મેલ્ટ થતી હોય છે, એટલે એને આનો જે જો એકદમ ઢીલું થઈ જાય પછી છે ને એકદમ સરસ રીતે ઘટ થઈ જશે. જે આપણે સોસની થિકનેસ હોય છે ને એ પ્રમાણે આવતું જાય છે. આપણો સોસ છે ને બનવા આવ્યો છે, ઓલમોસ્ટ રેડી થઈ ગયો છે, હજી ચારથી પાંચ મિનિટ જેવી વાર લાગશે. અને અહીંયા મારા મમ્મીને છે ને ચેવડો કરવો છે, એટલે બસ એ ચેવડો, સેવ અને એ બધું કરશે અત્યારે, એટલે બપોરે સાથે સાથે બધું કામ નીકળી જાય એટલા માટે. અને હજી બાવ સૂતું છે ને એના એટલે થઈ જાય એમ, વાંધો ન આવે. પછી ઉઠશે ને એટલે ખવડાવશું ને એવું બધું કરશું. તો જો અહીંયા ઓલમોસ્ટ છે ને ડન થવા એવો છે. અને અને અત્યારે મારા મમ્મી સેવ પહેલાં કરશે, સેવ કરશો ને મમ્મી? પછી ચેવડો કરશે, એટલે એ તમારે અડધી પોણી કલાક તો એમાં ને એમાં હજી જતી રહેશે. હા મમ્મી?
હા,
ત્યાં પછી બા ઉઠી જશે એટલે પછી પાછું એમાં લાગી જશું, એટલે એક એક દોઢ તો થઈ જ જશે, નવરા થશું ને ત્યાં. કારણ કે સોસનું કામ પતાવી દઈએ ને તો સવારે છે ને આ સાથે સાથે સોસનું કામ એ થઈ જાય, વાસણ એ બધા થઈ જાય ને બધું થઈ જાય. અને ચેવડો પણ ફિનિશ થઈ ગયો હતો ને તો કે એ પણ બધું થઈ જાય એટલા માટે. તો જો આવી રીતના છે ને બબલ્સ ઓછા થઈ જાય અને આમાં અમે પાણીનો ભાગ ન રહે અને ત્યાં સુધી આપણે એને કરવાનો છે. અને અહીંયા જો સંચાની ને બધી તૈયારી કરે છે. એ ગેસે કરવું છે?
ત્યાં તો ગેસ પેલું થાય છે.
હા, હમણાં થઈ જશે. ને અહીંયા જો ચેવડો લઈ લીધો અને પૌવા લઈ લીધા છે અને અહીંયા તેલ પણ મુકાય છે. આ બાજુ કરી નાખો, અમારે બેસવું નથી. હમણાં થાવા આવશે જ હવે.
હા, ભલે ને હું આ નાખી તો દઉં એમ.
હા, હમણાં હવે થાવા જ આવશે હવે, એટલે તો હવે થાવા જ આવશે હમણાં. રેડી થઈ ગયો છે. હવે આમાં છે ને આપણે બ્લેન્ડર મારી દેવાનું હોય કે જેનાથી છે ને એકદમ પરફેક્ટ છે, બહાર જેવી પેલી હોય છે ને એ રીતનો એકદમ સરસ લીસો થઈ જાય. ને અહીંયા છે ને બપોરના જમવામાં જુઓ ગુલાબ પટ્ટી બનાવી છે, એકદમ મસ્ત મજાની. તો આવી જાઓ બધા જમવા માટે. એકદમ છે ને ટમેટું, આદુ મરચાંની પેસ્ટ ને બધું નાખીને એકદમ ટેસ્ટી બનાવી છે. તો તમે લોકો શું કહો છો, જે રોટલીને આપણે છાશમાં વઘારીને ઘણે ચંદન ચકોરી કે, ઘણે ગુલાબપટ્ટી કે, ઘણે રોટલીનું શાક કે, બધા અલગ અલગ કહેતા હોય છે. અમે એને ગુલાબપટ્ટી કહીએ છીએ. તો બસ હવે જમવાની બસ જમી લઈએ, સાડા બાર જેવું થયું છે અને જમી લઈએ. બપોર પછી પછી આ સોસને છે ને મારા મમ્મી અત્યારે બરણીની ધોવે છે, કાચની બરણીમાં જ છે ને એને સ્ટોર કરવાનો, એટલે એકદમ છે ને સરસ રહે. એટલે એને આછો બ્લેન્ડર મારી દઈશ અને પછી મેં છે ને રીલ્સ પણ એની શૂટ કરું છું. એટલે મારી જે પેજ છે જીનલ જીનલ અઠ્યાવીસ વીસ છે, તો જે લોકોએ આઈડી ફોલો ન કર્યું હોય તો આઈડી મારું ઇન્સ્ટા આઈડી છે, ફોલો કરી લેજો. તો એમાં પણ હું છે ને રીલ્સ ને બધું મૂકતી હોય છું. તો ચલો હવે જમી લઈએ, તમે બધા પણ આવી જાઓ જમવા માટે.
તો ફ્રેન્ડ્સ, જો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ, પોણા છ જેવું થવાયું છે અને સોસ આપણો એકદમ રેડી થઈ ગયો છે. જે તપેલું શું કહેવાય સોસ કરી નાખ્યો છે. બે કિલા ટમેટાનો જો આટલો સોસ થયો છે, કેટલો બધો સોસ થયો છે. મારી પાસે અહીંયા વેટ કિલર નથી એટલે નહીંતર માપત તો ખબર પડે કે અંદાજે કેટલો થયો છે. અને એની થિકનેસ પણ તમે જોઈ શકો છો. જો થિકનેસ પણ બહારના જેવી, આને છે ને થોડુંક મેં બ્લેન્ડર મારી દીધું હતું એટલે એકદમ સરસ બહાર હોય ને એવો થઈ જાય. અને એની થિકનેસ પણ તમે જોઈ શકો છો કે આ રીતના આપણે બહાર હોય ને એ રીતના સોસની થિકનેસ રાખવાની. અને આમાં છે ને તમારે વધારે ટાઈમ રાખવો હોય તો બેથી અડધો લીંબુનો છે ને રસ નીચો છે ને રસ નીચવી દેવાનો, જેથી એ પ્રિઝર્વેટિવનું કામ કરશે એટલા માટે. તો બસ હવે આને છે ને આ કાચની બરણીમાં છે ને એકદમ સરસ સાફ કરી નાખી છે મારા મમ્મીએ, તો ભરી લઈશ. અને તો આપણો મસ્ત મજાનો ટમેટો સોસ રેડી થઈ ગયો છે. તમે પણ બનાવજો. અને તો બસ હવે સોસ છે એને ભરી લઉં. અને જો અહીંયા થાળીમાં લીધો, જો આ રીતનો છે, જો છે ને. એટલે જો સોસ મેં બનાવી લીધો અને રેડી થઈ ગયો, એ બરણીમાં ભરી લઉં, પછી વાસણ ને બધું થઈ જશે. અને હજુ પણ જો ટાઈમ હશે તો હજી આ બે કિલાનો કર્યો છે, હજી વિચાર છે કે બે ત્રણ કિલાનો કરી નાખીએ, એટલે કે આખો ઉનાળો છે કે પછી મારા મમ્મીને પણ ચાલે એટલા માટે, કારણ કે બહારનું ખાતા ન હોય એટલે સોસ ફ્રેન્કી છે, પીઝા છે, અધરવાઇઝ એમને કંઈ કરવું હોય ને તો આપણે ચાલે. તો એવું છે. ચલો, તો હજુ સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય ફ્રેન્ડ્સ તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને તમારા ગ્રુપમાં પણ શેર કરજો. હું છે ને હવે મારી જે રેસીપીની જે ચેનલ છે ને એમાં હું સાબુ પણ નવો બનાવવાની છું અધર, અને બીજું એક ચટણી પણ બનાવવાની છું. તો એ બધું હું તમને છે ને મગની ચટણી, અલગ જ ચટણી બનાવવાની છું, તો એ બધું તમને એમાં જોવા મળશે. અને મારી ઇન્સ્ટાગ્રામ પેજમાં પણ તમને જોવા મળશે, જે જીનલ અઠ્યાવીસ વીસ છે, તો એમાં પણ તમને છે ને રીલ્સ જોવા મળશે, તો એ પણ આઈડીને તમે ફોલો કરી લેજો. તો ચલો વિડીયોને પછી કન્ટિન્યુ કરીએ. અહીંયા મારી છે ને ફ્રેન્કી બને છે, જે મારી છે ને ચીઝવાળી કરવાની છે અને મારા મમ્મીની છે ને ચીઝ વગરની મેં ફ્રેન્કી કરી છે. તો બસ આવી જાઓ બધા ફ્રેન્કી ખાવા માટે. અને ખાલી છે ને વેજીટેબલ નાખીને જ ફ્રેન્કી કરી છે, જે આપણે બટેટાનો મસાલો ને એ કરીએ ને એ કરીને ફ્રેન્કી નથી કરી. નો મસાલો ને છે ને એ કરીને ફ્રેન્કી નથી કરી, ખાલી ઓનલી ફોર જે આપણે કોબીઝ, ગાજર, પછી શું કહેવાય કે બીજું શું મારા મમ્મીએ કર્યું છે, કેપ્સિકમ ને બધું નાખીને જ આપણે ફ્રેન્કી બનાવી છે. તો બસ આવી જાઓ બધા ફ્રેન્કી ખાવા માટે, એકદમ મસ્ત મજાની. પેલી બટેટાવાળી કરીએ છીએ, પણ બટેટું હજી મારે બહુ ખવાય નહીં એટલા માટે બટેટાવાળી નથી કરી, આ રીતના જ કરી છે ફ્રેન્કી. તો બસ વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું ફ્રેન્ડ્સ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહીશું નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.